જય માતાજી જય સાળંગપુર દાદા જય શ્રી કૃષ્ણ ઓમ નમો શિવાય અને જય સ્વામિનારાયણ અને જય એવ્રતમાં જીવ્રતમાં જયામાં અને વિજયામાં તો દમુ શ્લોકમાં આપનું સ્વાગત છે તો આજે આપણે એવ્રત અને જીવ્રત એટલે કે દિવાસાની વાર્તા સાંભળીશું આ વ્રત છે એ વધ તેરસથી શરૂ કરી અને અમાસ સુધી કરવાનું હોય છે વ્રત કરનાર સ્ત્રીએ પ્રાતઃ કાળે ઉઠી નાય ધોઈ પવિત્ર થઈ પાણીયારામાં માનું નામ લઈ અને દીવો કરવો માતાજીના મંદિરે જઈ પૂજા કરવી ત્યારબાદ ફળાહાર કરવો રાત્રે જાગરણ કરી અને પતિના આરોગ્ય અને દીર્ઘાયુ માટે માતાજીની સ્તુતિ કરવી આમ વ્રત પાંચ વર્ષ સુધી કરવું ત્યાર પછી ઉજવવું એ વખતે પાંચ બ્રાહ્મણોને જમાડી અને યથાશક્તિ દાન દક્ષિણા આપવી આથી માં પ્રસન્ન થાય છે વીરપુર નામે એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા બ્રાહ્મણ ખૂબ જ વિદ્વાન અને સંતોષી જીવ હતો જ્યારે બ્રાહ્મણી અસંતોષી હતી કારણ કે તેના એકના એક પુત્રનું ભવિષ્ય જોશીએ એવું ભાંક્યું હતું કે તમારો છોકરો કુંવારો રહેશે ને ત્યાં સુધી તમારો છે પણ એ જે દિવસે પરણશે એ જ દિવસે તેનું મૃત્યુ થશે બસ આ જ વાતથી બ્રાહ્મણીને અસંતોષ રહ્યા કરતો હતો પરંતુ કાળક્રમે તે આ બધું ભૂલી ગઈ એ દંપતીએ દીકરાને ખૂબ સારી રીતે ભણાવી ગણાવી મોટો કર્યો અને ઉંમરલાયક થતાં તેના લગ્ન એક સુંદર કન્યા સાથે કરી દીધા લગ્ન થયા પછી જાન પાછી ફરી પરંતુ રસ્તામાં અચાનક મુશળધાર વરસાદ તૂટી પડ્યો સૌ કોઈ વરસાદથી બચવા ગાડામાંથી ઉતરી અને દોડાદોડી કરવા લાગ્યા વરકન્યા પણ એકબીજાનો હાથ ઝાલી અંધારામાં માર્ગ કરતા આગળ વધવા લાગ્યા એવામાં અચાનક ક્યાંકથી સાપ આવી ચડ્યો અને વરરાજાના પગે ડંખ મારીને અંધારામાં અદ્રશ્ય થઈ ગયો જોત જોતામાં તેના આખા શરીરમાં ઝેર વ્યાપી ગયું અને તે મૃત્યુ પામ્યો આ દ્રશ્ય જોઈ વહુ રોકડ કરવા લાગી અને તેના પતિના મૃતદેહને લઈ અને મંદિરમાં જઈ અને માના પગથારે કલ્પાંત કરવા લાગી આ મંદિરમાં ચાર દેવીઓનો વાસ હતો એવરતમાં જીવ્રતમાં જયામાં અને વિજ્યામાં અત્યારે ચારેય દેવીઓ ફરવા ગઈ હતી અડધી રાતે ઐવરતમાં પધાર્યા તેણે મંદિરના દ્વાર અંદરથી બંધ થયેલા જોઈ અને ગુસ્સો વ્યક્ત કરતાં કહ્યું કે મંદિરના દ્વાર કોણે બંધ કર્યા છે અંદર જે હોય તે બહાર નીકળો નહીતર હું શ્રાપ આપીશ અંદર બેઠેલી વહુ આ સાંભળી અને ગભરાઈ ગઈ અને ખોડામાં રાખેલ પતિના મસ્તકને નીચે મૂકી કમાળ ઉઘાડવા ગઈ એણે કમાળ ઉઘાડીને જોયું તો સામે સાક્ષાત માતાજી ઊભા હતા માતાજીને જોઈ વહુ રડી અને તેના પગમાં પડી તેમને પોતાની વિતક કથા કહી સંભળાવી આથી માતાજીને તેના ઉપર દયા આવી તેમણે કહ્યું જો દીકરી તું મારું કહ્યું માનીશને તો તારા પતિને હું જરૂર સજીવન કરીશ વહુએ ડોકી હલાવી અને હા પાડી ત્યાં જ તેના પતિએ જરાક પડખું ફેરવ્યું એટલી વારમાં માતાજી મૂર્તિમાં અદૃશ્ય થઈ ગયા વહુ બિચારી ફરી વિલાપ કરવા લાગી થોડી વાર થઈ હશે ત્યાં જીવરતમાં પધાર્યા તેમણે પણ મંદિરના દ્વાર બંધ જોઈ શ્રાપ આપવાની વાત કરી આથી વહુએ ફરીવાર મંદિરના કમાડ ઉગાડ્યા સામે જુએ છે તો જીવરતમાં હવે તેની આગળ પણ વીતક કથા કહી સંભળાવી આથી જીવરત્માને દયા આવી અને તેમણે પણ પોતાનું કહ્યું માનવાની શરતે તેના પતિના દેહમાં થોડો જીવ મૂક્યો આથી તેના પતિએ પડખું ફેરવ્યું આમને આમ રાતના બે પહોર વીતી ગયા ત્રીજા પહોરે જયામાં પધાર્યા એમણે પણ જો વહુ પોતાનું કહ્યું માનતી હોય તો તેના પતિને થોડું જીવતદાન આપવાની વાત કરી વહુએ હા કહી ત્યાં તો તેના પતિના સ્વાચ્છો શરૂ થઈ ગયા આથી વહુને વિશ્વાસ બેસી ગયો કે હવે તેનો પતિ જરૂર સજીવન થશે રાત્રિનો છેલ્લો પહોર શરૂ થયો ત્યાં વિજ્યામાં આવ્યા તેઓ પણ મંદિરના દ્વાર બંધ જોઈ અને ગુસ્સે થઈ ગયા પણ પછી વહુને દુઃખી થયેલી જોઈ તેને આશ્વાસન કહેવા લાગ્યા કે જો તું મારું કહ્યું માને ને તો હું તારા પતિને સજીવન કરું વહુએ હા કહી ત્યારે વિદ્યામાએ તેના પતિના સબ પર કમંડળમાંથી પાણી છાંટીને તેને સજીવન કર્યો તેનો પતિ આળસ મરડી અને બેઠો થઈ ગયો એટલી વારમાં વિદ્યામાં અંતરધ્યાન થઈ ગયા ત્યારબાદ વહુએ પોતાના પતિને ચારેય દેવીઓના આગમનની વાત કહી સંભળાવી પોતે તેમના કાર્ય કરવા માટે વચને બંધાઈ ચૂકી છે તે પણ તેણે જણાવ્યું પતિ આ સાંભળીને ખુશ થયો અને વવને તેમનું કાર્ય કરવા માટે થઈને સંમતિ આપી દીધી કારણ કે તેમના આશીર્વાદથી જ તે આજે નવજીવન પામ્યો હતો આથી તે ખૂબ ખુશ થયો હતો આ વાતને ઘણો સમય વીતી ગયો માતાજીની કૃપાથી વહુને સુંદર મજાનો પુત્ર અવતર્યો આથી ઘરમાં આનંદ છવાઈ ગયો રાત પડી ત્યાં એવ્રતમાં તેને ઘેર પધાર્યા અને ચૂપચાપ વહુ પાસેથી પુત્ર લઈને ચાલતા થયા વહુ માતાજીના વચને બંધાઈ ચૂકી હતી આથી તેણે ચૂપચાપ પોતાના પુત્રને માતાજીના હવાલે કરી દીધો બીજા દિવસે સાસુએ ઘોડિયામાં છોકરાને ન જોતા વહુને પૂછ્યું વહુ છોકરો ક્યાં ગયો જવાબમાં વહુએ સાચી વાત જણાવતા કહ્યું કે માતાજી આવી અને દીકરાને લઈ ગયા પરંતુ સાસુ વહુની સાચી વાત કઈ રીતે માને એમને મનમાં ચોક્કસ ખાતરી થઈ ગઈ કે આ વહુ નથી આ તો ડાકણ છે તે મારા છોકરાને જરૂર ખાઈ ગઈ હોવી જોઈએ આમ વહુએ ત્રણ છોકરા જણ્યા અને ત્રણેય માતાજીઓને સોંપી દીધા વહુને જ્યારે ચોથી સુઆવળ આવી ત્યારે સસરાએ રાજા સમક્ષ વહુની વિરુદ્ધ ફરિયાદ કરી અને ચોથા છોકરાનું રક્ષણ કરવા ખુદ રાજાની વિનંતી કરી રાજાને પણ તેની વાતમાં રસ પડ્યો અને તેઓ ખુદ ચોકી પહેરો ભરવા ખુલ્લી તલવાર લઈને બારણા આગળ બેઠા રાત પડી ત્યાં વિજ્યામાં આવીને ઊભા રહ્યા અને સૌને નીંદરમાં નાખી વહુ પાસેથી છોકરાને લઈને ચાલતા થયા આ બનાવથી રાજા પણ વિસ્મય પામ્યો રાજા જ્ઞાની હતો તેને જાણ થઈ ગઈ કે જરૂર આમાં કોઈ દેવીનો ચમત્કાર હોવો જોઈએ વહુનો આમાં જરાય વાંક નથી ત્યારબાદ પાંચમી પ્રસૂતિ વેળાએ વહુને દીકરી અવતરી સવારે આવીને જોયું તો દીકરી પારડામાં ઝૂલી રહી હતી આથી સાસુના જીવને ટાઢક પડી વહુને પણ મનમાં થયું કે હવે માતાજીઓ દીકરી લેવા નહીં આવે દીકરી પોતાની પાસે જ રહેશે આથી તેણે ગોરાણી જમાડવાનું નક્કી કર્યું વહુ નાઈ ધોઈ ઉઠી ત્યારે માતાજીના મંદિરે ગઈ અને માતાજીને વિનંતી કરવા લાગી કે તમે મારે ત્યાં ગોરાણી થઈને જમવા આવજો માતાજીએ તેની વિનંતીને માન આપી અને તેના આમંત્રણનો સ્વીકાર કર્યો બીજે દિવસે ચારેય માતાજીઓ બાળ સ્વરૂપે વહુના ઘેર જમવા આવી વવ્ય એમનું ભાવભીનું સ્વાગત કર્યું અને તેમણે જમવા બેસાડ્યા એ જ વખતે પારણામાં સૂતેલી દીકરી અચાનક જાગી ગઈ અને રડવા લાગી આથી માતાજીએ પૂછ્યું કે બેટા દીકરી કેમ રડે છે તો જવાબમાં વહુએ કહ્યું માજી એને રમાડનાર કોઈ ભાઈ નથી માટે રડે છે એના ભાઈઓ તો તમે લઈ ગયા આથી હું એને ક્યાંથી લાવી દઉં વહુની વાત સાંભળીને ચારેય માતાજીઓ તેના પર પ્રસન્ન થયા અને તેઓએ લઈ ગયેલા તેના ચાર પુત્રોને અદૃશ્ય રીતે પ્રગટ કરી વહુને સોંપી દીધા અને તેને આશીર્વાદ આપી અને અંતર ધ્યાન થઈ ગયા સાસુ આ દ્રશ્ય ફાટી આંખે જોઈ રહ્યા હતા તેઓ આ જ દિન સુધી પોતાની વહુને ડાકણ માનતા હતા પરંતુ આજના પ્રસંગથી તેમને ખ્યાલ આવી ગયો કે પોતાના ચારેય દીકરાઓને માતાજી લઈ ગયા હતા વહુએ ત્યાર પછી તેમને વિગતે વાત કંઈ સંભળાવી આથી તેઓ વહુ પર ખૂબ જ ખુશ થયા અને તેના ગુણ ગાવા લાગ્યા ગામમાં આ વાતની ખબર પડતા સૌ સ્ત્રીઓ વહુ પાસે દોડી આવી અને વ્રતની વિધિ જાણી લઈ અને એવ્રત જીવ્રતનું વ્રત કરવા લાગ્યું હે માતાજીઓ જેવા તમે વહુને ફળ્યા એવા તમારું વ્રત કરનાર અને કથા વાર્તા સાંભળનાર સૌને ફળજો અને સૌને સુખ શાંતિ આપજો વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરજો શેર કરજો અને મારી ચેનલ ઉપર જો આપ પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ફરી મળીશું નવા વિડીયો સાથે ત્યાં સુધી બધાએ નહીં જય એવ્રતમાં જીવ્રતમાં જયા અને વિજયા